મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં વિદ્યાર્થીઓનો હોબાળો. પ્રોફેસરે વિદ્યાર્થીની પાસે બીભત્સ માંગણી કર્યાના આરોપ સાથે હોબાળો. બીભત્સ માંગણી કરનાર પ્રોફેસર મનીષ ચૌહાણ ફરાર થયો છે. વિદ્યાર્થીની સાથે થયેલી વોટ્સએપ ચેટ પણ સામે આવી. એબીવીપીને સાથે રાખી વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. સરકારી ઇજનેર કોલેજના પ્રિન્સિપાલે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. તો વિદ્યાર્થીઓ જે રીતે હોબાળો મચાવ્યો, જે ઘટના બની છે તે મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજની છે કે જ્યાં વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. પ્રોફેસરે વિદ્યાર્થીની પાસે બીભત્સ માંગણી કર્યાના આરોપ સાથે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો. બીભત્સ માંગણી કરનાર પ્રોફેસર મનીષ ચૌહાણ ફરાર થઈ ગયો છે.
कॉलेज के ही एक फैकल्टी ई सी डिपार्टमेंट के, उन्होंने एक लड़की के साथ, हमारे ही साथ वाली, हमारे हॉस्टल में रहने वाली लड़की के साथ व्हाट्सएप पे उसे उसको सेक्सुअल फेवर मांगे और उसको हैरेस किया, एक तरह से मोलेस्टेशन हुआ एक तरह से। पेपर दिखाने की लालच देके उसको अपने कैबिन में बुलाया गया, उससे बोला गया कि हाँ मुझे तुम ये चीज़ दो तो मैं तुम्हें ये दूंगा, मार्क्स दूंगा, ये ऐसे सब प्रेशर डाल के उसको बोला गया।
જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી કરી સક્ષમ છીએ. હાલ એ અધ્યાપક એ તો મારા ધ્યાન બહાર છે અત્યારે, બરાબર, પણ એમના હેડ સાથે વાત થઈ છે તો એમને કોન્ટેક્ટ કરી રહ્યા છે એમનો.